શ્રી સંગમા ઘરાબેનનો પરિવાર રહે છે અમદાવાદ એ પંકજસિંહ સંના આગેવાનો ટ્રસ્ટીઓ ખાસ અમદાવાદથી આજે પધાર્યા છે આ માહોલ જોઈને અમને પણ થતું હશે કે સાહેબ અમદાવાદમાં પ્રસંગો ઘણા જોયા જટપટ મારે છોડવિયા नरे कई होरागी आएं ये सवारी सवारी पी मनजी आना संयम कर કરવા માટે જ્યારે તરફની જેટલો લઈને ગામડામાં નીકળ્યા છે ને ત્યારે એક નાની ટોક્સી દૂધ માટે 25 ભરવું પડ્યું હશે ઘરમાં પણ વાગે હોય એમને અને ડોક્ટરે કીધું હોય દવા જોડે સાહેબ દૂધ આપવું પડશે સાચું બોલો એ જોતા રહે આપણે બોલીએ સાહેબ રોટલી દાળ ભાત શાક મમરા ગોળ બધું જ બોલી કર્ણાટક બેંગલોર મૈસૂર દાવણગીરી એ પટ્ટામાં વિતરણ કરીને આવ્યા અને વચ્ચેનો બહુ મોટો ભાગ કન્નડ જે લોકો ઇંગ્લિશ પણ ના સમજે હિન્દી પણ ના સમજે ને ગુજરાતી તો એમને આવડે જ નહીં અને કન્નડમાં વાર્તાલાપ કરે રસ્તા પર આગળના ખબર પડે અને એનાથી આગળ વધીને વાત કરું કન્નડ ભાષામાં ત્યાંની માંસાહારી પણ કેટલીક પ્રજા જે આઈને જાજમ ઉપર બેઠીને કન્નડમાં પ્રવચન કરીને એમની તાળીઓના હકદાર બન્યા છે એવા હર્ષરત્ન વિજય મહારાજ સાહેબ બનાવ સાહેબ આ છે અનંત છે

ભાઈઓ બહેનો આપણી થાળીમાં કશું છાનશો નહી અને આપણી સાથે પ્રણવભાઈ પાલિયા જે લેખન મેળાનો આયોજન કર્યો જો આ ભોજન સમારંભ ખુબ સારી રીતે ચાલી રહ્યો છે મુકશબેન નાયક મારી દીકરી ધરા જે પ્રવજ્યા પ્રદાન કરવા જઈ રહી છે દીક્ષા લેવા જઈ રહી છે ખરેખર અમારા આખા ગામને એટલો ઉત્સાહ છે કે જાણે મારી દીકરી નહીં પણ આખા ગામની દીકરી આજે પ્રવજ્યા પ્રદાન કરવા દીક્ષા કરવા જઈ રહી છે બહુ જ ગર્વ છે આજે જાપા ચુંદણી નો કાર્યક્રમ અમે રાખ્યો છે દીક્ષા નિમિત્તે આખું ગામ એવું લાગે કે જ્યાં ઉજવળો કર્યું છે અને ઘણા વર્ષો ઈચ્છા હતી કે આજે દીક્ષા નિમિત્તે કરવાનો મને લાભ મળ્યો છે દીકરી દીક્ષા લઈ રહી છે તેનો એટલો બધો ગર્વ છે કે મારી દીકરી આજ સુધી મારી હતી બાર તારીખ પછી એ દીકરી આખા વિશ્વની એક સંત બની જશે જેનું મને બહુ જ ગર્વ છે પાંચ દિવસ ચાલશે આજે પ્રથમ દિવસ છે આજે આખું માંડલ અઢારે આયામ એક સાથે એક જ જગ્યા ઉપર ભોજન લઈ અને અમારા એક ઋણી બન્યા છે અંદાજીત બાર હજાર થી પંદર હજાર માણસ આજે જમશે દીક્ષા નિમિત્તે

આજથી પાંચ દિવસનો આ મહાઉત્સવ જે શરૂ થયો છે એની શરૂઆત થઈ છે આ ગામ જમણથી જેને સમસ્ત નગરપ્રિટી ભોજન અમે નામ આપ્યું છે જેમાં આખા ગામના સર્વ સમાજના દરેક લોકોને ભાવભર્યું આમંત્રણ અમે આપ્યું હતું અને દરેક સમાજના દરેક લોકોનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ કે અમારા આમંત્રણને સ્વીકાર કરીને પધાર્યા અને આ પ્રસંગને ચાર ચાંદ લગાવવામાં આ સમાજ બધા જ સમાજો આખું ગામના દરેક સર્વે કાર્યકરોનો પણ અમે આભાર માનીએ છીએ અને એમાં પણ ખાસ કરીને સરપંચશ્રીનો અમે આભાર માનીએ છીએ કે જેમનાથી અને બીજા બધા જ લોકોના સપોર્ટથી આ પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા છે અને એક યાદગાર ઉજવણું થયું છે હવે આવનારા દિવસોના અંદર આજે રાત્રે લગભગ આઠ વાગે સુખદેવ ગઢવીનો લોક ડાયરોનો નું ભવ્ય આયોજન કરેલું છે આવતીકાલે સવારે અહીંયા જિનાલયની અંદર ભક્તિ એટલે કે ચક્રોત્સવ અભિષેક થશે આવતીકાલે રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામ એટલે કે નાના બાળકો નાટિકાઓ સ્પીચ સંગીત નૃત્ય ગાન આ બધું થશે દસમી તારીખની સવારે સાહેબજીના વધામણા એટલે કે ગુરુ વધામણાનો પ્રોગ્રામ થશે વર્ષુદાન આપવામાં આવશે એ પછી દસમી તારીખની બપોરે બેનના કપડા રંગવાનો પ્રોગ્રામ અને એની અંદર જ મહેંદીનો અને સાંજનો પ્રોગ્રામ રાખેલો છે દસમી તારીખે રાત્રે આ આખા મહોત્સવ નું હાર્દ જેને કહેવાય એવી વિદાય સમારંભ એટલે કે બેન ની વિદાય નો પ્રોગ્રામ છે અગિયારમી તારીખે સવારે આ ગામમાં ક્યારે થયો ના હોય એવો અવિશ્વસનીય વરઘોડો યોજેલો છે જેની અંદર શરૂઆત આપણા ત્રણ રસ્તે થી લઈને આખું ગામ ફરીને છેલ્લે આ જ સ્થાન પર વરઘોડો પાછો આવશે અગિયારમી તારીખે બપોરે જિનાલય ની અંદર ભક્તિ ફરીથી એટલે કે એક શાંતિ સ્નાત્ર મહોત્સવ રાખેલો છે અગિયારમી તારીખે રાત્રે બેનના ઘરેથી જુનાલય સુધી એક ભવ્યથી ભવ્ય બીજી યાત્રા નીકળશે જે બેનની છેલ્લી યાત્રા હશે ત્યાં ગુલાલથી રમતા રમતા આખું ઘર પરિવાર અને ગામજનો બધા જ ઘરેથી નીકળીને જુનાલય સુધી પધારશે અને બારમી તારીખે અંતિમ દિવસ અને અંતિમ દિવસની વહેલી પરોડે આ બેન સંસાર છોડીને આ સંયમના માર્ગ ઉપર આગળ વધશે ઘર પરિવાર સ્નેહી સજનો મિત્રો આ બધાનો વસ્તુઓ સામગ્રીઓ પૈસા રૂપિયા આ બધું છોડીને વહેલી સવારે આ બધું જ છોડીને અહિયાંથી નીકળશે